સિત્તેર રૂપિયા બોલો બસો ત્રણસો ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બોલો ત્રણસો એકવીસ બાવીસ ત્રેવીસ મામા ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલો સાડત્રીસ સાડત્રીસ ત્રણસો સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ત્રણસો સત્તાવન સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ એકસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર હિરેન બસો.
લાઈટ વાળો ગ્રેડિંગ કરેલો તો ફૂલ ગ્રેડિંગ. હા, ગ્રેડિંગ વાળો માલ નીકળશે જો, ગુલટી ગુલટા અલગ. એક મિનિટ, એક મિનિટ. ફૂલ ગ્રેડિંગ નીકળશે તો ગુલટી ગુલટા અલગ. લાવો લાવો થેલી. ત્રણસો ઓગણસિત્તેર. આમ
હાલે ફારૂકભાઈ, દસ થેલી.
ત્રણસો રૂપિયા બોલો બસો પચાસ પચાસ રૂપિયા બસો એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ પાસઠ પાસઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો
એ ભાઈ સાહેબ, હાલો
ફારૂકભાઈ,
પંચોતેર હોવા પંચોતેર રૂપિયા બોલો કે બસો પંચોતેર
હાલો, હારું એ ભાઈ, બોલે જો ભાઈ.
ફારૂકભાઈ બોલે.
એ જના
પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો ત્રણસો ને ત્રણસો ચાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
હારું એ, બોલે બોલે, હારું એ ભાઈ, મોહન પર છે લાઈટ.
એક ધારું નીકળશે હો ફારૂકભાઈ.
ત્રણસો પાંત્રીસ બીજાના ત્રણસો પાંત્રીસ
ઉભા રહેજો.
બોલે બોલો બરો, હારું એ.
છત્રીસ સાડત્રીસ ત્રણ વાર એફઆર સાડત્રીસ
થોડો થોડો હાલો ભાઈ, ફરી
ભાવલા વી અહીંયા ભાઈ, શું છે?
ત્રણસો પચાસ રૂપિયા બોલો એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ પાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચાવન અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું ચારસો એક બે ત્રણ ચાર પાંચ ચારસો ને પાંચ રૂપિયા બોલો પાંચ પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચારસો પિસ્તાલીસ બોલે
હા ચાલો, હા ચાલો. બાવન ત્રેપન. હુકુ છે, હુકુ હાવ. બાબુલાલ, વ્હાઇટનેસ તો જુઓ તમે યાર. માલ છે લવજીભાઈ આ બિયારણ નો. ચારસો ને લો, ચારસો ને આલે ભાઈ, બોલે રાખજો.
ચારસો લવજીભાઈ ચારસો પિસ્તાલીસ હાલ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો અડતાલીસ કોઈને અડતાલીસ હિરેન
એક રૂપિયા ચાલ આવી જાય ચાલશે. આપો એક એક મિનિટ, ચારસો ને દેવા મામા. ત્રણસો પચીસ.
ત્રણસો રૂપિયા એક એકાવન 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 બાવન બાબુ ચારસો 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 એક એક ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલો ચારસો ને નવ રે મામા તમારા હાલતા જ નથી.
પચીસ પચીસ. હાલો ભાઈ, સારું છે. એમ કઈ ઢીલો નથી પડ્યો અમારા ભાઈબંધ. બે કરી નાખો. સારું છે.
નવ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ બત્રીસ ચારસો ને બત્રીસ કોઈને ચારસો બત્રીસ બત્રીસ હિરેન એકાવન એકાવન રૂપિયા બોલો બસો એકાવન ભાઈ લાઈટ
હાલો ભાઈ, સારું છે. ઉભા રહેજો, ઉભા રહેજો, બોલવા જો સાહેબ. હાલો ભાઈ, સારું છે.
ઉભા રહેજો. હાલો, સુપર છે.
હારી છે આમ તો. એકાવન રૂપિયા ભાઈ બાવન ત્રેપન પંચાવન અઠાવન સાઠ એકસઠ પાસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બોલો કે બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર
સારું છે ભાઈ, સારું છે ભાઈ, ઉભા રહેજો,
ઉભા રહેજો.
ઉભા રહો.
બસો બોતેર
સરકાર સારું છે.
સારું છે એમ,
બોતેર ચુમ્મોતેર પંચોતેર ચોતેર સિત્યોતેર અઠ્યોતેર એસી એકાશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચ ત્રાણું હિરેન પચાસ પચાસ રૂપિયા બોલો, ત્રણસો પચાસ, ત્રણસો પચાસ રૂપિયા બોલો, પચાસ એકાવન એકાવન રૂપિયા બોલો, ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા ત્રણસો બાવન હશે ને, ત્રેપન પંચાવન અઠાવન સાઠ પાસઠ સિત્તેર બોતેર સિત્તેર રૂપિયા બોલો, સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા મારા હાથના કોઈના નહીં.
સારું છે. એક એક મિનિટ ભાઈ, ભાવે.
હા યાર, એકાશી બાસી બાસી રૂપિયા બોલો, ત્રણસો બાસી બાસી ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રણસો બાણું ત્રણસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચારસો ચારસો ને એક અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી બાસી ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું ચારસો
ત્યાંથી કરો. એક એક મિનિટ, એક મિનિટ ભાઈ. બોલો ભવાની બોલ્યા. ચોપન ચોપન. હા, બોલે રાખો તમે તારે. હાલો. એક એક મિનિટ, એક મિનિટ, તાળું છે, જગ્યા છે. બસ એમ.
ચારસો
એ ભાઈ, જે આગું છે યાર, બોલે રાખો.
ચારસો રૂપિયા બોલો, ચારસો ચારસો રૂપિયા ચારસો ને બોલો ચારસો એક અગિયાર હા એક બે બે છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ ત્રણસો એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર
ભાવેશભાઈ, મામા બોલો સાહેબ. બે બે ને સાડા આઠ લખો.
હાલો ભાઈ, એકવીસ ચાલ, હાલો
અઠ્યોતેર એંસી પંચ્યાસી નવ્વાણું
આ કેટલા છે ભાઈ?
એકવીસ.
ચારસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ
એક બે. હાલો.
સુપર છે, હાલો.
સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ ચારસો બાવીસ ત્રેવીસ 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 રૂપિયા બોલો, ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ
હા, કોળું છે, હાલો.
હવે માલ તો દોસ્ત.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચારસો બત્રીસ ને હા કાંઈ વાંધો નહીં, બત્રીસ લિમિટ બહાર વહી ગયો હવે.
અહીંયા અહીંયા પૂછો, અહીંયા પૂછો.
શ્રીરાજ બત્રીસ
ચારસો ને કોના લખું?
શ્રીરાજ આના ત્રણસો ને પચાસ રૂપિયા બોલો, એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ પાસઠ પાસઠ અડસઠ અગિયાર ચારસો એક બે ત્રણ ચાર અગિયાર અગિયાર રૂપિયા બોલો, બાર બાર રૂપિયા બોલો, ચારસો બાર બાર રૂપિયા ચારસો બાર તેર ચૌદ તેર રૂપિયા ચાર ચૌદ પંદર સોળ સત્તર ચારસો સત્તર અઢાર અઢાર
હાલો ભાઈ, છવ્વીસ છવ્વીસ થેલા.
રવજીભાઈ, હાલે એવું છે?
બોલો દાદા અઢાર છે ભાઈ, હા અઢાર છે ને, હા એકવીસ ચારસો એકવીસ એનો વાર દાદામાં જેમાં લે એમાં ચારસો ચારસો એક બે બે રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચારસો ચૌદ ચારસો ને ચૌદ રૂપિયા બોલો, ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ કોણ બોલો ત્રેવીસ ભાઈ લવજીભાઈ ચોવીસ ત્રેવીસ છે બોલો ચારસો ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ ત્રણ વાર દાદામાં ચારસો છવ્વીસ ત્રણસો પાંસઠ ત્રણસો પાંસઠ ત્રણ વાર હિરેન.
નહીં નહીં, આ એક જ છે દાદા. ચારસો. હાલો, હાલો, આ લેતો લ્યો, આ જુઓ. પંદર. લવજીભાઈ બોલો. સુપર બોલ છે ભાઈ માલ. એક મિનિટ, એક મિનિટ. હાલો.
બસો એકોતેર રૂપિયા બોલો, એકો એકોતેર રૂપિયા બસો એકોતેર આગે ચલ જાતે બસો એકોતેર રૂપિયા બોલો, એકો એકોતેર રૂપિયા બસો એકોતેર બોતેર બોતેર રૂપિયા બોલો કોઈ બોતેર બોતેર રૂપિયા બોલો બસો બોતેર ભાઈ બોલો કોઈને ભાઈ બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી બસો એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા બોલો બસો છન્નું સત્તાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ ત્રણસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રણસો બત્રીસ ત્રણ વાર એન કે ઓલી ચાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર એંસી એકાસી બાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક હે
થેલી કેટલી છે ભાઈ? હાલો એ ભાઈ, એ બાપભાઈ ઉભે રહો. બાપા બાવી થેલી ગમે ત્યાં નાખવા થાવ અહીંયા એકાશી છે. એક મિનિટ ઠેલો રાખજો, એક મિનિટ. હા હા, એક મિનિટ, એક ત્રણસો ને બત્રીસ. ચાર ઠેલી ભાઈ. લઈ લેજે ભાઈ, લઈ લેજો ભાઈ, લઈ લેજો. ચલો વકલ મનસુખભાઈ નો અહીંયા માલ માલ હે ભાઈ, ચોખ્ખા માલ ચોખ્ખા.
સારું હે.
બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલો ચારસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચારસો તેર ચારસો ચૌદ પંદર પંદર સોળ સોળ
કાપો મનસુખભાઈ, તમે કાપો. લઈ લેજો કાલે સન્ડે. ચૌદ ચૌદ હું યાર છેલ્લે મને પૂછજો. છવ્વીસ છવ્વીસ બોલ્યો. હવે છવ્વીસ કરી નાખો, દસમાં કઈ ફેર નહીં પડી જાય.
છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલો સત્યાવીસ તો સત્યાવીસ રૂપિયા બોલો સત્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બોલો
આ છવ્વીસ હાલો લાવો. મને હટી આવી કરો હાલો.
છેલ્લો વકલ છે.
અઠ્યાવીસ ચારસો અઠ્યાવીસ બોલના હે ભાઈ અઠ્યાવીસ
ઘટતું કારો તો લઈ લેજો. ત્રણ વાર કરો હાલો. કોકનું પેલા દસ ખાલી તો જાવું.
પચાસ રૂપિયા બોલો બસો પચાસ બસો પચાસ રૂપિયા બોલો કોઈ પચાસ પચાસ રૂપિયા બોલો કોઈ બસો પચાસ ભાઈ ઘટાડો બસો પચાસ પચાસ રૂપિયા બોલો બસો પચાસ.
એ બાપભાઈ, હાલો, છેલ્લો વકલ છે, ઉકલ માલ છે.
હા તો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો બસો એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ
હાલો, સારું છે હો.
પિસ્તાલીસ હવે લિમિટ વધી ગઈ છે, મને ખબર છે. છેતાલીસ સુડતાલીસ
ભાઈ, છેતાલીસ ને
બધા કિરાતા બરોબર છે હવે ક્યાં.
હા બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બોલો કે બસો ને એકાવન એકાવન રૂપિયા બસો એકાવન ભાઈ બસો ને એકાવન બોલો એકાવન ફારૂકભાઈ આપણા નથી.
સારું છે.
હા એમ ધન્યવાદ હર્ષિતજી ભાઈ બોલો ને બસો એકાવન.
આવી જાય છે.